ઓ પીડિત, ઓ શ્રમિત, બોજને ભારે લદાયેલ જન. ઓ પીડિત, ઓ શ્રમિત, બોજને ભારે લદાયેલ જન, આવ મારી પાસે સ્વજન, શાતા આપીશ અંતરતમ. ઓ પીડિત, ઓ શ્રમિત, બોજને ભારે લદાયેલ જન.
પ્રભુની શાંતિ. Christ ઈસુમાં વાલા ભાઈઓ બહેનો, થોડા વર્ષો પહેલા એક ગામડાની સ્કૂલમાં એક બોર્ડિંગ હતી અને આ બોર્ડિંગમાં એક બ્રધર બાળકોને સાચવવા માટે હતા. હવે ત્યારે એ બોર્ડિંગમાં લગભગ એકસો દસ છોકરાઓ હતા અને આ બ્રધરને સહેજ પણ અનુભવ નહોતો હોસ્ટેલમાં કેવી રીતે રહેવું, બાળકોને કેવી રીતે સાચવવા. અને આથી બાળકો મસ્તી કરે, તોફાન કરે, ઝઘડા કરે, આ બધું એ બ્રધર જોતા હતા અને એમના માટે બહુ મુશ્કેલ ભર્યું થઈ ગયું હતું એમને કંટ્રોલ કરવાનું. બ્રધર જુએ છે, ત્રણ મહિના વીતી ગયા છે અને આવું જ ચાલે છે. હવે એમાંનો એક છોકરો એ ખૂબ જ મસ્તીખોર હોય છે, અપશબ્દો બોલતો હોય, બધાની સાથે ગમે તેવું વર્તન કરે, તોફાન કરે, મારામારી કરે અને આથી આ બ્રધર એનાથી ખૂબ જ નાખુશ હતા અને એને અલગ અલગ શિક્ષા આપે. ક્લાસની બહાર બેસવાનું, બહાર કમ્પાઉન્ડમાં સફાઈ કરવાની, વોશિંગ એરિયા સાફ કરવાનું, આ બધું જ અલગ અલગ એને કામ આપે અને અલગ અલગ એને પનિશમેન્ટ આપે, જેથી કરીને એનામાં કંઈ બદલાવ આવે. હવે જોવા જઈએ તો બીજા ચાર મહિના પણ પસાર થઈ ગયા, પણ પેલા છોકરાનામાં કોઈ ફરક ન પડે. શું આ છોકરો નિર્દોષ હતો?
શું આ બ્રધર જે કરતા હતા એ યોગ્ય હતું, એટલી બધી શિક્ષા આપવી? આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છે કે એક વ્યભિચાર કરતા પકડાયેલી સ્ત્રીને ફરોશીઓ અને શાસ્ત્રીઓ ઈસુની પાસે લઈને આવે છે અને કહે છે કે એ વ્યભિચાર કરતા પકડાઈ છે અને એને શાસ્ત્ર કહે છે એ પ્રમાણે પથ્થરે ને પથ્થરે મારી નાખવી. હવે અનુસંહિતાના બાવીસમા અધ્યાયની ચોવીસમી કડીમાં મોશેના નિયમ પ્રમાણે લખવામાં આવ્યું છે કે વ્યભિચાર કરતા પકડાયેલી આવી સ્ત્રીને પથ્થરે મારીને મારી નાખવી. આથી આ લોકો ઈસુની પાસે આવી સ્ત્રીને લઈને આવે છે અને ઈસુ ત્યાં એમની પરીક્ષા થતા જુએ છે અને નીચે જમીન પર લખવા માંડે છે. અને એ સમયે એ લોકો ત્યાં ઊભા છે અને ઈસુ ટટ્ટાર થઈને ઊભા થઈને એમને કહે છે કે જે નિષ્પાપ હોય તમારામાંથી એ પહેલો પથ્થર મારે. અને પછી ફરીથી ઈસુ નીચે જમીનમાં લખવાનું શરૂ કરે છે. બધા એક પછી એક ત્યાંથી જતા રહે છે અને આખરે માત્ર પેલી સ્ત્રી ત્યાં રહે છે અને ઈસુ ત્યાં હોય છે. કર્મકાંડના ગ્રંથમાં લખવામાં આવ્યું છે કે જો કોઈ અપવિત્ર અથવા પાપી હોય તો એ મંદિરની જે પવિત્રમાં પવિત્ર જગ્યા છે ત્યાં ન જઈ શકે અને જો જાય તો એનું મૃત્યુ નિશ્ચિત છે, કારણ કે પ્રભુની હાજરી ત્યાં છે. વાલા ભાઈઓ બહેનો, આજે આપણે જોઈએ છે કે પેલી વ્યભિચારી સ્ત્રી છે અને ત્યાં શાસ્ત્રીઓ અને ફરોશીઓ ત્યાં હાજર છે. ઈસુ એમ કહે છે, જે નિષ્પાપ હોય એ પહેલો પથ્થર મારે. બધા જ પથ્થર નાખીને ત્યાંથી જતા રહે છે. આનો અર્થ એ કે એમણે કંઈક ને કંઈક તો પાપ કર્યું જ હતું. આ સ્ત્રી ત્યાંની ત્યાં જ છે. ઈસુ સંપૂર્ણ પવિત્ર છે. પેલા બધા અપવિત્ર હતા એટલે જતા રહ્યા. આપણે જોવા જઈએ તો પેલી બેન, પેલી સ્ત્રી ત્યાં હાજર છે જેણે પાપ કરેલા છે. આ થોડું અજુગતું નથી લાગતું કે જે અપવિત્ર છે અને પ્રભુ સંપૂર્ણ પવિત્ર છે એની હાજરીમાં ત્યાં એ છે? ઈસુ એને ત્યાં દયા બતાવે છે. વાલા ભાઈઓ અને બહેનો, શુભ સંદેશમાં આ સ્ત્રી વિશે કંઈ ઉલ્લેખ નથી. એટલું જ કહેવામાં આવ્યું છે કે એ વ્યભિચારી સ્ત્રી હતી. આનો અર્થ એ કે એ ક્યાંથી આવે છે, એને કેટલા બાળકો છે, એનો પતિ શું કરે છે, એવી કઈ બાબત હતી જેનાથી એ એણે વ્યભિચાર કરવાનું શરૂ કર્યું.
ઘણા બધા પ્રશ્નો આપણને ઉદ્ભવે અને આથી પ્રભુ ઈસુ સમજે છે એને, એનો ન્યાય તોડતા નથી, પણ સમજે છે કે એવી કંઈક બાબત હશે જેના લીધે એને આ વર્તમાન પરિસ્થિતિમાં આવવું પડ્યું છે. પ્રભુ એને દયા બતાવે છે. પાછા પેલા છોકરા પર જઈએ. પેલો બ્રધર જ્યારે ત્યાં ફાધર હતા ઇન્ચાર્જ, એમને વાત કરે છે કે આ છોકરો બહુ જ મસ્તીખોર છે, બહુ જ તોફાની છે, બધાની સાથે મારામારી કરે છે અને ખરેખર એનું વર્તન અયોગ્ય છે, એને હોસ્ટેલમાંથી કાઢી મૂકવો જોઈએ, કેટલી શિક્ષા કરવી? અને ત્યારે પેલા ફાધર ઇન્ચાર્જ એને કહે છે કે તમને ખબર છે બ્રધર, આ જે છોકરો છે ને એના મમ્મી પપ્પાને એચઆઈવી એડ્સ હતું અને બંને મૃત્યુ પામ્યા છે. એની દાદી એની સંભાળ લઈ રહી છે અને એ આપણા હોસ્ટેલમાં છે. ત્યારે એ બ્રધરની આંખમાં આંસુ આવી ગયા. એ સમજ્યા કે આ છોકરો કેમ આવું કરે છે. એટલે ઘણીવાર વાલા ભાઈ અને બહેનો, આપણે સમજતા નથી હોતા કે વ્યક્તિ આવું કેમ વર્તન કરે છે, સમજવાનો પ્રયત્ન પણ નથી કરતા કે એનું બેકગ્રાઉન્ડ કેવું છે, અને આપણે કોઈનો ન્યાય કરી બેસીએ છીએ. ઈસુ પેલી વ્યભિચારી સ્ત્રીનો ન્યાય તોડતા નથી અને એ જ રીતે પેલા બ્રધરે પેલા છોકરાનો ન્યાય તોડ્યો હતો. જ્યારે બ્રધરને સમજણ પડે છે કે આ છોકરાનું બેકગ્રાઉન્ડ આવું છે, ત્યારે બ્રધર એને પ્રેમ કરતા થઈ જાય છે અને ત્યાર પછી બ્રધરનો એની સાથેનો વર્તાવ બદલાઈ જાય છે અને બ્રધર એને બિન શરતી પ્રેમ કરતા થઈ જાય છે. વાલા ભાઈ અને બહેનો, આજે જ્યારે તપ ઋતુના પાંચમા રવિવારની આપણે ઉજવણી કરી રહ્યા છે, ત્યારે પ્રભુ તમને અને મને આ આમંત્રણ આપી રહ્યા છે કે આપણે બીજાનો ન્યાય ન તોડીએ, કારણ કે બીજા કઈ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે એ આપણે જાણતા નથી. કેમ કોઈ આવું કરી રહ્યું છે એ આપણા જાણતા નથી. તો આપણે પ્રભુને ખાસ પ્રાર્થના કરીએ કે પ્રભુ એના જેવો પ્રેમ કરતા આપણને શીખવાડે, એના જેવી સમજણ આપણામાં મૂકે, જેથી કરીને આપણે બીજાને સમજી શકીએ અને બીજાને પ્રેમ કરી શકીએ. પ્રભુની શાંતિ.
દઈ દે તારા આંસુ સારા, થાકને દુઃખ જે જે અકારા, દઈ દે તારા સારા, થાકને દુઃખ જે જે અકારા, તારે કાજે પીઉં આ પ્યાલા, તારે કાજે પીઉં આ પ્યાલા, આવ મારી પાસે સ્વજન. ઓ પીડિત, ઓ શ્રમિત, બોજને ભારે લદાયેલ જન.